દેખાડીશ Rajkot મહાનગરપાલિકાનો આવાસ યોજના વિભાગ, તેને ઓફિસની અંદર અને ઓફિસની બહાર એક દરેક ઓફિસની અંદર મૂકવા જેવું સૂચન આ મૂકવામાં આવ્યું છે. ગુણવંત શાહે લખેલી આ કવિતા છે, પરંતુ આ કવિતા Rajkot મહાનગરપાલિકાના અન્ય કર્મચારીઓ સામે પણ સવાલ ઉત્પન્ન કરે છે. આમાં લખવામાં આવ્યું છે, મને મારા કામ બદલ તગડો પગાર મળે છે, મારું અપમાન કરશો નહીં. પણ શેના માટે અપમાન નહીં? તો કે રિશ્વતની ઓફર કરીને. એટલે શું Rajkot મહાનગરપાલિકામાં પૈસા દ્યો તો જ કામ થાય છે? આમ પણ અનેક વિવાદોમાં સપડાયેલી આ Rajkot મહાનગરપાલિકા. સૌથી મોટો સવાલ આ પોસ્ટરો ઉત્પન્ન એ કરી જાય છે કે શું Rajkot મહાનગરપાલિકામાં રિશ્વત વગર કોઈ પણ કામ થતું નથી, કે પછી Rajkot મહાનગરપાલિકામાં આવતા કામ માટે આવતા લોકોને ખબર જ છે કે અહીંયા પૈસા દેશો તો જ કામ થશે? અનેક સવાલો છે તે હાલ આ પોસ્ટરો Rajkot મહાનગરપાલિકા સામે સવાલો ઉત્પન્ન કરી રહ્યા છે.